જો અમારે બટુક શેઠની તૈયારી તમે જુઓ, પગ પગ બધું આંટીએ ચડાવી અને જમાવટ લઈ ગયા છે. બિઝનેસ ને એનો ત્રણ વર્ષ થયા અને બટુક શેઠ એ બિઝનેસના સ્પેશિયાલિસ્ટ છે. કોઈ પણ માણસ આવે ને તો પેલા બટુક શેઠને એ કામ માટે ગોતે. એના લીધે આજ અમારો જે બપોર પછીનો પ્લાન હતો ને એ આખો ફેલ ગયો છે. એટલે ગયું હોત ને તો આપણી માંડવી બધી પલળે. એટલે જો આમાં હે ને આ વખતે શું કર્યું છે, આપણે કાગળની જગ્યાએ પાઇપ મૂકી અને પતરા એણેલા પડ્યા હતા ને થોડાક, તો એ પતરા મૂકી અને આખું પેક કરી દીધું હે.
के लिए हम हिंदी क्या इंग्लिश में भी सपोर्ट कर सकते हैं।
વાહ, ગુડ આફ્ટરનૂન, જય માતાજીને જય દ્વારકાધીશ બધાને. કેમ છો ડાયરો, મજામાં? તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અત્યારે વાગ્યા છે બપોરના સાડા બાર. આજ છે ને સવારના ગાણે હતા, તો અત્યારે હે ને બટુક શેઠને એ બધા આવી ગયા છે. એટલે હવે જવું છે મારે બપોરો કરવા, અને એ બધા એ બપોરા પાણી કરીને આવ્યા છે. જો અહીંયા મારે ભાણિયાભાઈ ને ભીખાલાલ ને એ બધા જો બપોરા પાણી કરીને આવ્યા ને, તો એને બધા ગોદડા પાથરીને લંબાવ્યું છે. એ બધા આજ સવારના હે ને જગુભાઈની જે નવા મકાન બનાવે ને એમાં પૂર્ણી પૂરવાનું ને એવું બધું કામકાજ હતું ને, તો એ બધા એમાં મસ્ત હતા, એટલે બીજા કોઈ નતા આવ્યા. આજ સવારના હું ને અવુભાઈ બે આવ્યા હતા, એટલે ભાવુભાઈ આવ્યા હતા. તો ભાવુભાઈ ને અવુભાઈ બે પછી પાછા વ્યા ગયા છે ખારાવાડીએ. આપણે કાલ રાતે જે તાસ ભરવાનું ચાલુ કર્યું હતું ને એ ભરવાનું બાકી મૂક્યું હતું, ત્યાંથી આજ સવારમાં પાછું ચાલુ કર્યું છે. તો ભાવુભાઈ ને અવુભાઈ બે ગયા હતા ત્યાં પીનું પાડવા ટ્રેક્ટરની, અને હું એકલો અહીંયા બેઠો હતો. તો અત્યારે બટુક શેઠની આવ્યા છે, એટલે હવે એ બધા અહીંયા બેસે અને આપણે જવાનું છે બપોરો કરવા. અને અહીંયા જો અમારે બટુક શેઠ ટાટ ટેટની પરીક્ષાની તૈયારી કરે છે, ટાટ ટુ ગુજરાતી ભાષા. જોઈ જો અમારે બટુક શેઠની તૈયારી તમે જુઓ, પગ પગ બધું આંટીએ ચડાવી અને જમાવટ લઈ ગયા છે. તો બટુક શેઠ આપણે શું કહેવાય, ઓલી કેવી કહેવાય હાર્ડ ચેલેન્જ લીધી ને શું કે,
Forty five day આઠ
હા, forty five day hard challenge. એમાં શું છે ડાય, તો આપણે આવું બધું ચેલેન્જ ને એવું બધું ઓછું લેવી. અમારે બટુક શેઠે ગ્રાઉન્ડની તૈયારી કરે છે ને ફોરેસ્ટરની, તો આમ તો ફોરેસ્ટરની હાર્ડ ચેલેન્જ લીધી ગણાય, આમ તો ન ગણાય. તો એની તૈયારી કરે છે, એટલે એ બધા શું કહેવાય રનિંગ ને એવું બધું કરતા હોય. આપણે તો શું છે કે કોરોનાએ જે આપણને ઓલી શું કહેવાય ગિફ્ટ આપી છે, એના લીધે દોડવાનું તો શક્યતા છે નહીં, એટલે એ તો આપણે ન કરવાનું હોય. હું ખાલી સાયકલિંગ કરતો હોઉં, આ બધા દોડતા હોય. એટલે એની તૈયારી બટુક શેઠને કેવી ચાલે છે એ જાણવી. અને આજ છે ને બટુક શેઠને આપણે રસ્સો બાંધી દેવો છે. જે એક દોરડું છે ને એ ઘીરે પડ્યું છે જાડું, તો એ લઈ આવીને આપણે જે પાછળ ગોડાઉન રહ્યું ને એની એકાદી કેસી સાથે બાંધી દેવું.
હા, લેતા
એટલે બટુક શેઠને એને શું છે કે રસ્સા ચડવાની એની બધી પ્રેક્ટિસ ચાલુ થઈ જાય.
પછી આપણે જો મજા
બાંધી દેવું ને બટુક આજ બપોર પછી.
હા ભાઈ, આજ લેતો આવજે ઘરે, આવડે બે બાંધી દઈશું, માપીને બાંધશું, અઢાર ફૂટ પાકું.
અને તારો જે એ રસો રહ્યો ને બટુક, એ જે રસો રહ્યો ને એ આપણે જે આ ઘાણામાં ઓલું શું કહેવાય ગોડાઉનમાં ચેસીસનું કામ ચાલુ હતું ત્યારે જે અમે હરીફાઈ રાખતા ને ચેસીસ ઠેકાડવાની, જે રાંધવાની દોરડાની, એ જ દોરડું છે. એટલે એ દોરડું રહ્યું ને એની તો જો કે અમારે પૂજા કરવાની જરૂર છે, જેમ કે એને જે અમને દાબેલી ખવડાવી છે ને એની વાત જ જવા દ્યો. ક્યારેક જ એવું હોય કે દાબેલી ન ખાધી હોય, એ રાંધવું રહ્યું ને એ દાબેલી વાળું રાંધવું છે.
તો હજી એક દિવસ સરસ રાખી દેવી અઢાર ફૂટ ચડવાનો.
હા બસ આપણે એ રાંધવું રહ્યું ને એને રાખવાનું છે શરતમાં જ તે ટૂંકમાં. એટલે આપણે અધર બાંધી અને સરિયા દી મારવાની કે કોણ શું કહેવાય એ રાંધવું સડી જાય એવી હું, એટલે એમાં દાબેલી ટૂંકમાં પાછી ચાલુ થઈ જાય.
હા
તો હું બાકી હું તૈયારી કે છે
બસ આ જુઓ ને, આજ લોંગ રનિંગ માર્યું સાડા ત્રણ ઉપર અને થોડુંક સ્લો હતું. ધીરે ધીરે રનિંગની પ્રેક્ટિસ આવતી જાય છે. આપણે જે મહિના દોઢ મહિનાની ગેપ લઈ લીધો હતો એ રિકવર થતો જાય છે ધીરે ધીરે.
એમાં હું બટુક શેઠને એને પરીક્ષા આવતી ને બીએડની, એટલે બીએડ શું કેવું છો એમએસસી કેવું બીએડ જ છે ને, આ બીએડની એક્ઝામ આવતી ને તો એના હાટું બટુક શેઠ થોડાક દી ગેપ રાખ્યો હતો ગ્રાઉન્ડમાં, કેમ કે પરીક્ષાની તૈયારી કરતા હોય ને એટલે.
બીએડ બીએડ
તો એ હવે અત્યાર પછી રિકવર કરવાનો છે, આખો લોસ જે જોતો ને એ તો એની તૈયારી હાલે છે. બાકી ઊંચી કૂદ ને લાંબી કૂદ તો અહીંયા કંઈ થાય એવું છે નહીં, તો એનું રીતે આપણે બનાવે ને તો જે ઓલી રેતી પડી છે ને પાછળ ગોડાઉનમાં, ત્યાં બટુક શેઠ હાટું કંઈક ગ્રાઉન્ડની ઓલી કરી હું, કેમ કે અમારા અવુભાઈને અમૃત્યાને ના ત્રણે એને ગ્રાઉન્ડ કરવાનું છે.
એમાં કરશું કાંઈક વ્યવસ્થા.
જો કે અમૃત્યો તો શક્યતા નથી એ કરે એવું, પણ અવુભાઈને બટુક શેઠ બે જો કરી નાખે ને તો બે જણા અમારે શું કહેવાય ફોરેસ્ટમાં ગોઠવાઈ જાય એવું છે. તો બટુક શેઠ અને ભેગા ભેગા જોઈ જો આવી હોય તે બધી તૈયારીઓ કરે છે. તો બટુક શેઠ તમે મુંડો વાંચવા અને બપોર પછી છે ને અમારે એક નવો બિઝનેસ હવે ચાલુ કરવાનો છે. એ બિઝનેસની સિઝન આવતી જાય છે ને એટલે તો એની તૈયારી કરવાની છે.
હા
તો એ બપોરા પાણી કરીને આવું ને પછી તમને કેવી આપણે હું નવો બિઝનેસ ચાલુ કરવાનો છે. અમારા બટુક શેઠ પાછા એ બિઝનેસના સ્પેશિયાલિસ્ટ છે. ગયા વર્ષે આમ તો કોરોના વખતથી એ બિઝનેસ આપણે ચાલુ કરીને ત્રણ વર્ષ થયા ને, કેટલા થયા?
હા, અલર ઈ અલર ના થાય.
તો એ અમારે બિઝનેસ રહ્યો ને એનો ત્રણ વર્ષ થયા ને બટુક શેઠ એ બિઝનેસના સ્પેશિયાલિસ્ટ છે. કોઈ પણ માણસ આવે ને તો પેલા બટુક શેઠને એ કામ માટે ગોતે છે, ગ્રાહક જે આવે ને. તો એ બિઝનેસ અમારે આજ બપોર પછી શું કહેવાય એની તૈયારી કરવાની છે. જે ચાલુ તો નહીં થાય પણ એનું જે કાંઈ મશીનરી ને બધું છે ને એ બધું પાછળ પડ્યું છે, તો એ બધું અહીં લઈ આવીને એની તૈયારી કરવાની છે. તો એ બપોર પછી આજ કરવાની છે. એટલે આજ બટુક શેઠને સવારનો હું ફોન કરતો કે તમે હટ આવો હટ આવો, પણ બટુક શેઠને એ પૂર્ણી પૂરતા એટલે બટુક શેઠને એ આવી ન હોય ત્યાં. તો અત્યારે બપોરા પાણી કરીને આવી ગયા છે અને પૂર્ણી પૂરાઈ ગઈ ને
બે ઢગલા પૂછ્યા
હા, એટલે હવે બપોર પછી કંઈ કામ છે નહીં, એટલે બપોર પછી એ કામ આજ કમ્પ્લીટ કરી નાખવી. તો હાલો ડાયરો, બટુક શેઠને જો ઓલું પ્લેન્ડર લઈને આવ્યા છે, તો એ લઈને જવા દેવી બપોરો કરવા.
કરી નાખ. અમારે
અને મારા બાપુ ને વાલ બાપુ બે પાછા આજે આજે તે ગયા છે બળદનું ગોતવા. બળદનું હે ને ડાયરો ગોતવાનું લગભગ ઓલા બળદ વેચે ને તેદુના બળદ ગોતવી છે, હજી સુધી ક્યાંય બળદ પસંદ આવ્યા નથી. કેમ કે અમારે હે ને જે આપણે વઢિયારા સફેદ બળદ આવે ને એવા જ હોતા હે, એટલે ધીમે ધીમે ગોતવી છે. એક બે જગ્યાએ જોયા પણ ક્યાંય પસંદ આવ્યા નથી. તો આજ લગભગ તો સાંજ સુધીમાં ફાઇનલ થઈ જાય, પછી જોઈએ આગળ કેમ થાય છે, નકર પછી કંસ બાજુ જવાનો પ્લાનિંગ છે આખું, જોઈએ આગળ શું થાય છે એમ. તો ડાયરો અત્યારે વાગ્યા છે સાંજના છ અને જો બધું કામકાજ પતાવી અને હું ભીખાલાલ બે આવ્યા છે ધાબા માથે આંટો મારવા. કેમ કે ફરતી બાજુ અત્યારે બધી બાજુ વાદળ છે અને વરસાદ હરુડે છે અને વીજળી થાય છે, વચ્ચે અમે કોરામાં છીએ. અને આ વરસાદ રહ્યો ને એના લીધે આજ અમારો જે બપોર પછીનો પ્લાન હતો ને એ આખો ફેલ ગયો છે. એટલે એ પ્લાન મારો ને બટુક શેઠનો બેનો હતો, આ ભીખાલાલની બધા ત્યારે સૂઈ ગયા હતા. એમ જ્યારે એ પ્લાન કર્યો ને ત્યારે તો હું છે ને અમારો શું પ્લાન હતો ને એ તમને કહું. તો ડાયરો છે ને અમારા પ્લાનમાં ખાસ એવું બીજું કાંઈ તો નહોતું, પણ અમારે જો ઓલા આપણે ઓલું હલર જે પીડ્યું ને એ માંડવી ફોલવાનું હલર છે, તો એ આપણે અલગથી લીધેલું છે. શું કહેવાય, જ્યારે વાવણીની સિઝન હોય ને ત્યારે ખેડૂત જે ઘરની માંડવી વાવતા હોય ને એ લોકો બિયારણ ફોલાવવા હાટું અહીંયા માંડવી લઈને આવતા હોય, તો એ માંડવી ફોલવા હાટું આપણે ઘરનું એક હલર લીધું હતું અલગથી. ટૂંકમાં એક હલર આપણે ઘાણામાં છે દાણા ફોલવાનું, પણ એમાં જે રહ્યું ને એમાં દાણા ફાડ્યું ને એવું થઈ જાય ને સાલ ઉતરી જાય ને તો હાલે, પણ જે બિયારણનું હલર આવે ને એમાં ફાયદો થાય કે માથે જે દાણા માથે સાલ હોય ને એ વહી જાય તો એ પછી વાવ વાવણીમાં ટૂંકમાં ન હાલે. એટલે એ હાટુથી આપણે અલગ અલગ લીધું હતું. તો એ અલગ રહ્યું ને એ આપણે આગળ લઈ જઈ અને આજે ફિટ કરવાનો પ્લાન હતો. તો એ પ્લાન છે ને હું ને ભીખાલાલ બે જ્યારે એટલે બટુક છે અમે બે જ્યારે બપોરો કરવા હું હાલતો થયો ને ત્યારે કર્યો હતો, ત્યારે અમારે ભીખાલાલની બધા પાસે સૂઈ ગયા હતા. કા ભીખાભાઈ?
ફૂલ થાકી ગયા હતા.
એ આજ છે ને પૂર્ણી પૂરતા ને એટલે ફૂલ થાકી ગયા હતા, એટલે એને ભાણિયાભાઈની બધા સૂઈ ગયા હતા. હવે ભીખાલાલે જો અહીંથી પીપરના પાન ચાલુ કર્યા છે કુણા. મજા આવે કે ને ભીખાભાઈ?
આની જેવી મજા નથી ભાઈ, કુદરતી મજા છે આની.
હા, કુદરતી મજા. અને અત્યારે જો ડાયરો હે ને આ બાજુ વાદળ શું કહેવાય ફૂલ છે અને હરુડે છે ને વીજળી એટલી થાય છે. એમાં શું થયું, બપોર પહેલાં છે ને વાદળ આ બાજુ હતું અને પવન આવ્યો ઇંચોથી, એટલે વાદળ છે ને બધું અમારી માથે થઈને ઇંચો ગયું. અમારે સાંટા આવ્યા કોક કોક, પણ મફતમાં લાભ આવડા આ લઈ જાય. કાં ભાઈ?
હા, મફતનું કરી ગયા હે.
હા, મફતમાં લાભ એવડા એ લઈ જાય. જો કે આપણે જરૂર નથી, કેમ કે આપણે શું કહેવાય હેરાન થાય એવું હતું, એટલે સારું ઇંચો વ્યૂ ગયું. કોક કોક સાંટા પડે ને આપણે રડી ગયું. કેમ કે શું હતું કે આપણે જે ઓલા કેસીસું ને એવું બધું બનાવ્યું ને આનું, તો એના જે વજના પાઇપ હતા ને એ બધા તમને ખ્યાલ જ છે કે અહીંયા આપણે જે પાઇપ લીધા હતા ને એ આ બેલા માથે પડ્યા હતા, તો એ પાઇપ બધા પલ્લે એવું હતું. તો એ પાઇપ જો ભીખાલાલે ને બધાએ ફેરવી અને જો ઓલા આપણે આ બાજુથી તમને બતાવું તો પણ એ દિવાલ હેઠ દિવાલમાં જે આપણે માળી કરેલી છે ને એ સજુ આપણે ત્રણ ફૂટનું કાઢેલું છે એ માળી. તો એ માળી હેઠ મૂકી દીધા. એટલે શું છે કે વરસાદ કે એવું આવે ને તો ઓલી બાજુથી વરસાદ આવે ને તો ન પલળે, બાકી આ બાજુથી વરસાદ આવે તો તો પલળવાના જ છે, પણ ટૂંકમાં ઓછા પલળે અને કાટને એવું ઓછું લાગે. એટલે એ હાટું થઈને પાઇપ ફેરવા. અને બીજું જે આપણે હેઠ ગોડાઉનમાં માંડવી ભીરી છે ને એ માંડવી ઠેઠ આપણે હેઠ જે બારણું હતું ને ત્યાં સુધી છે. એટલે જો વરસાદ આવે ને તો આપણે ટ્રેક્ટર જવા દેવાનો ઢાળ જે બારણ આમ કરેલો હતો ને એ ઢાળેથી પાણી અંદર જાય એવું હતું. તો એ પાણી અંદર ન જાય ને એ હાટું થઈને આગળનો ભાગ જે રહ્યો ને એ પેક કરવાનો હતો. તો પહેલાં ત્યાં આપણે કાગળને એવું ઢાંકતા હતા અને એની પહેલાં એક દી વરસાદ આવ્યો તે દી હું તો અહીં તે દી અમારે ભીખાલાલ નતા હજી, આમ ટૂંકમાં સ્કૂલેથી નતા આવ્યા, ત્યારે ભાવનગર હતા.
એ નતો હું
તો તે દી હે ને અમે આવ્યા હતા બધા રાતે ઈકો લઈ અને આગળનો જે આખો ભાગ રહ્યો ને આખો ભાગ આમ ત્યાં ફરતી પાળી કરી હતી. એટલે શું છે કે બહારનું પાણી અંદર ન જાય, ઉપરથી છાંટા તો તે દી ખાસ એવા કાંઈ નહોતા આવ્યા, એટલે જાય એવું જ નહોતું. પણ આ તો કદાચ કીધું વધારે આવે ને તો પાણી અંદર ન જાય, એ હાટું ફરતી પાળી કરીને વ્યા ગયા હતા. પણ હમણાં શું છે કે બે ત્રણ દીની આગાહી છે ને એટલે આજ પછી પતરા નાખ્યા. આપણે શું છે કે વરસાદને થોડોક હલકામાં લીધો, પણ વરસાદે અમારે હારે રમત કરી ગયો. તે દી આમ તો કાલ નહીં ને પમદી રાતે છાંટા આવ્યા કોક કોક, એ પછી કાલ આખો દી કાંઈ નહોતું. ભીખાભાઈ કાલ આખો દી કાંઈ એટલે કાંઈ નહીં, વાદળ ન થયા.
કાલ હાવ કોરો, હાવ વાદળે નહીં એમ.
સવારમાં ઘડીક વાદળ હતા પણ પછી આખો દી વાદળ નહીં, પવન નહીં. અને આજે તે બપોરે લગભગ અઢી ત્રણ વાગ્યા સુધી કાંઈ નહોતું, પણ ત્રણ વાગ્યા પછી આ બધું થયું.
પછી આમ ખેડૂત
આમથી આવ્યું અને આમ હું બધું નીકળી ગયું. એમ અવશ્ય રહી ગયા એટલે અમારા ભાઈ કે નકર આમાં જો પાણી ગયું હોત ને તો આપણી માંડવી બધી પલળે. એટલે જો આમાં હે ને આ વખતે શું કર્યું છે, આપણે કાગળની જગ્યાએ પાઇપ મૂકી અને પતરા એણેલા પડ્યા હતા ને થોડાક, તો એ પતરા મૂકી અને આખું પેક કરી દીધું છે. એટલે શું છે કે અંદર પાણી જવાની ઉપાધિ ન રહે, માંડવી પલળે નહીં. એ હાટું તો આખું પેક કરી દીધું છે. અને અમારે જો બટુક શેઠ ને માસ્તર બે ઉલ્લા પણ તે દી જે હનિયારા કાપ્યા હતા ને એ આજે ભરવાનું ચાલુ કર્યું છે ડાળખા. તો જગ્ગુભા આવ્યા હતા ટ્રેક્ટર લઈને, તો એક ફેરો ઠલવવા ગયા હતા અને જો પાછું એ ઠલવીને ટ્રેક્ટર પાછું આવી ગયું છે જગ્ગુભા.
મળ્યો.
એટલે એ છે ને આજ હનિયારાના ને એ બધા ડાળખા ભરે છે, એ બધું કામકાજ ચાલુ કર્યું છે.
આપણે આવો મોટો.
અને અહીં તો જો ઓલો એક ઓલા ટપકના જે બે ફીંડલા હતા ને ત્યાં બે ઝાડવા હતા, એક હાગ હતો અને એક એની બાજુમાં હતો હરગવો, તો એ હરવાડ્યું હતું. અને એક અહીં જો લીલગીરી હતી એ હરવાડ્યું હતું ને તો એના બધા ડાળખાને એવું બધું હતું, તો એ ભરવાનું કામકાજ એ ત્રણે અહીંયા ઉપાડ્યું છે. અને ભીખાભાઈની બધા અમને અહીંયા પાઇપ ફેરવવામાં મદદમાં હતા, એટલે એ કોઈ નતા ગયા. અને આ બાજુ તમે વરસાદ જોવો, વરસાદ જામ્યો છે એની વાત જ જવા દો.
હરુડે છે, એક જ ધારું હરુડે છે, બંધ જ નહીં. અને વીજળી એમ થાય છે. અને જો ઓલા આપણા ટાંકા માથે ઓલા ટાંકાનું જે કામ હાલતું ને એવડા એ ટાંકા માથે જોવા ચડ્યા છે વરસાદ બધી કોઈ. એ ત્યાં ઊભા ઊભા સેલ્ફી લે છે અમારી કોઈડે. અને આ ટાંકાનું કામ જો કમ્પ્લીટ થઈ ગયું છે હવે. એ જે ઢાંકણું ને બધું કામકાજ હાલતું ને એ બધું પતી ગયું છે. તો હાલો ડાયરો, અમારે ભીખાલાલ અગરબત્તી એવું બધું કરી વાળ્યું છે, એટલે અમે તે હેઠા ઉતરવી અને વ્યાજ એવી કરી. જો કે વરસાદ તો આજ કાંઈ હવે આવે એવું છે નહીં.
વરસાદ આવે,
કાં ભીખાભાઈ આવશે?
આટા તો આવે ક્યાંક ક્યાંક
છાંટા કોક કોક પડે છે, પણ વરસાદ કાંઈ આવે એવું છે નહીં. ઉપર વાદળ તો ખાસ અત્યારે અમારી માથે એવું છે નહીં, છે થોડું થોડું, પણ આમ વરસાદ આવે એવું નથી ખાસ.
પવનના કારણે હવે.
આ બાજુ બધી છે. જો ડાયરો અત્યારે ને વાળું પાણી કરીને બહાર મીટિંગ જમાવી છે.
એવું લાગે મજા યાર.
હાલો તમને હે ને મીટિંગ દેખાડું. અત્યારે છે ને જો કોક કોક છાંટા પડે અને પવન વધી ગયો છે, ઊંધા માથે પડ્યા છે ખાટલામાં જો બધા.
બાજે આંખવામાં છે પાછું આવું કે નહીં. Will jacks તો નડવાનું તો પાટીદાર રમવા.
અને અહીં તો જો આ ઓટલી ભરી છે. અહીંયા અમારે બટુક શેઠને પેલા મળી. હું છે બટુક શેઠ
બસ આ જો rcb નું કેલ્ક્યુલેશન થોડુંક હાલે ક્વોલિફાય કરાવવા માટે. સીએસકે ને હરાવવાનું એ અઢાર રને.
વાળું પાણી કરીને જો બધા આવી ગયા. મીટિંગ જામી છે બહાર. જો આખી ઓટલી ફૂલ થઈ ગઈ. હું ભાણિયા ભાઈ જો જો આખી ઓટલી ફૂલ છે ઠેઠ બધી.
જગ્યાએ
બટુક ને જગ્યાએ નહીં મળે. બટુક શેઠ આજ હું જીમે બટુક શેઠ આજ જમાવટ પાડી જમવા.
આપણે પકોડા ને શેરો ને ઓલું ગોટા ને એવું.
એ શેરાનો અવાજ અહીં આવતો હતો તો પણ શું કહેવાય, તારી તો હલતો હોય ને એવો.
તો પણ અહીંયા અવાજ સાંભળીને બેહાય ના નો વ્યુ હોય.
તો એ વાળું કર્યા પછી અવાજ સાંભળ્યો, નકર તો અડી ગયો હોત. એવું હતું બટુકભાઈ.
ભારે કરી
અને આજે મારે બટુક શેઠને મારે એક કામનું પ્લાનિંગ હતું, એ એને બંધ રહ્યું. કા બટુક?
બિઝનેસ,
એક અમારે જૂન બટુક શેઠનો જૂનો બિઝનેસ ચાલુ, હવે કાલ માથું મુહૂર્ત રાખ્યું છે, જોયું કાલ શું થાય છે.
આ જૂનો બિઝનેસ કાર્ડ શરૂ કરવાનો હતો.
મેં માવા કાલ ચાલુ કરવાનું છે. ભીખાલાલ કંઈક કહેવાય છે, શું છે ભીખાભાઈ?
ફાઇનલ થઈ જાય તરત જ. પાંચ ઓવર
તો અત્યારે ને જો આઈપીએલની મેચની ચર્ચા હાલે છે, કોણ કોણ ક્વોલિફાય થાય છે એની. પણ એ જો માસ્તર બેઠા અને બટુક શેઠ અમારે rcb ફૂલ સપોર્ટર.
સપોર્ટર.
તો આપણે બેઠા ને આપણે બધા અલગ અલગ ટીમના સપોર્ટર છે. આપણે એ છે હિન્દી में હિન્દી में હિન્દી में અશોક કાકાની ફરમાઈશ છે
हम हिंदी में भी बोल सकते हैं।
તો બોલતે.
हमारे rcb के लिए हम हिंदी चाहे इंग्लिश में भी सपोर्ट कर सकते हैं।
વાહ બટુક શેઠ.
मेन तो हम हमारे प्लेयर, हमारे फेवरेट प्लेयर Virat Kohli के लिए हम rcb को सपोर्ट करते हैं। अपनी ड्रीम टीम में देखो कैप्टन हर बार Virat Kohli ही होगा, भले ना होगा हर बार
लेकिन अभी ड्रीम टीम में अभी कभी भी क्या है कि टीम में जो पैसे डालते हैं वो भी वापस नहीं आते, लेकिन
एक दिन एक करोड़ आएगा,
<laughs>
देखना उस
जैसे सबरी को राम मिले थे, ऐसे ही बटुक को एक करोड़ रुपये कोहली दिलाएगा है बटुक।
मुझे एक करोड़ मिलेंगे।
એમ નહીં, શબરીને સંન્યાસ લઈ લે તો રામ આવવાના જ હતા. તારે કોઈ સંન્યાસ લઈ લે તો.
ના ના, સંન્યાસ તો ભલે, પણ એક કરોડ રૂપિયા દેવડાવશે કા બટુક?
સંન્યાસ નહીં પેલા. હા, હું નાખીશ, વિશ્વાસ રાખો.
તો છે ને ડાયરો જો અત્યારે બહાર બેઠા બેઠા હું એનું હાલે છે અને બધી બાજુ છે ને વીજળી થાય છે, આ બાજુ વીજળી થાય છે ને આમે બધી બાજુ થાય છે. થોડોક પવન જો વધી ગયો છે ને છાંટા પડે છે, દેખાય છે કોક કોક. હવે વધારે કાંઈ આવે એવું છે નહીં. તો હે ને ડાયરો જો હવે બહાર નીકળી છે બધા, ટાટા પવન સારો હોય ને મજા આવે. હાલો હે ને વિડીયો કરીશું પૂરો. વિડીયો ગમ્યો હોય તો લાઈક ને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.